અરે હા જેસલરાય, બાળક આપીને હું આવી ગયો છું.
અરે ભાઈ કોટવાળ, હંધાઈને વાયે કાપીને આવી ગયા છો ને?
અરે હા જેસલરાય, તો આપણે મહાતંબની તૈયારી કરો, કારણ કે મુહૂર્ત વીતતું જાય છે.
અરે સતી તોરલ, આપણે સર્વે તૈયારી કરો, હમણે સાધુ સંતો આવી જશે.
આવી રીતે સતી તોરલ અને સેવકો આજ સૌરા મંડપની તૈયારી કરે છે અને આ બાજુથી આટકોટથી સતી લોયણ આજ સૌરા મંડપની અંદર અંજારની અંદર આવે છે.
જય રામાપીર.
અરે હા જેસલપીર, આપણે બહારની તૈયારી કરો, કારણ કે મહાતંબનું મુહૂર્ત વીતતું જાય છે અને ગુરુ હુકમથી પણ હજી આવ્યા નથી, તો આ મહાતંબની દોરી કોણ ઝાલશે?
અરે હા, ગુરુ ઉગમશીના ગોતવા માટે શાયરકોર માણસો મેક્યા છે, પણ તેમનો ક્યાંય પત્તો નથી, તો સમય વીતતો જાય છે.
તો આ મહાતંબની દોરી હવે કોણ ઝાલશે?
હા, કોણ છું? લાખાજી ચાલશે મારા મહારાજ.
અરે હા, તમારા મહારાજાને જો મહાતંબની દોરી ઝાલવી હોય તો એમને કઈ પ્રમાણપત્ર બતાવવું પડશે, કારણ આ ઉકળતા તેલ કળાની અંદર સ્નાન કરીને મહાતંબની દોરી ઝાલો.
અરે અત્યારે એ સમય ક્યાં છે કે તેલપડામાં પ્રમાણપત્ર આપે? આ તો તમારો સમય મુહૂર્ત હાચવી લે. કેમ માપું, બરોબર ને?
બરોબર છે. હા, બરોબર છે.
તો થોભો મહાતમની દોરી.
આવી રીતે જ્યાં લાખાજી આજ મહાથમની દોરી ચાલવા જાય છે ત્યાં મોટા મોટા આજ પવન ફૂંકાવા લાગ્યો છે અને વાવાઝોડું થાય એવું વાતાવરણ બની ગયું છે.
અરે સતી માતા, આ મહાતમની દોરી ચાલો, નહીંતર હમણાં ભૂકંપ આવશે.
અરે હા રામાપીર બાપા, મારામાં કોઈ એવી દિવ્ય શક્તિ નથી કે આ મહાથમની દોરી ઝાલી શકું, પરંતુ મેં તન મન ધનથી તમારી સેવા ભક્તિ કરી હોય તો આ વાવાઝોડું ઊભું રહી જાય અને આ થંભ ઊભો થઈ જાય.
આવી રીતે સતી લોયણ આજ થમની દોરી ચાલે છે. એવામાં સૌર મંડપ ત્યારે મહાથમ ઊભો થાય છે અને સૌ માણસો રામદેવજી મહારાજની જય જયકાર કરવા લાગ્યા છે. પણ કેવી રીતે? બોલે રામદેવજી મહારાજની, બોલે રામદેવજી મહારાજની. આવી રીતે જ્યાં સતી લોયણે રામદેવજી બાપાને યાદ કર્યા છે, ગુરુ મહારાજને યાદ કર્યા છે અને ત્યારે સૌર મંડપ આજ ઊભો થાય છે અને સૌ માણસો રામદેવજી બાપાનો જય જયકાર કરવા લાગ્યા છે. બોલે રામદેવજી મહારાજની, બોલે રામદેવજી મહારાજ.
અરે હા, જાઓ લાખાજી જાઓ. આજ પછી તમારું આવું કાળું મુખ મને ક્યારેય ન દેખાડતા, કારણ કે તમે શું ગુરુ ગાદીને સમજો છો. માટે જાઓ લાખાજી જાઓ, આજ પછી તમારું કાળું મુખ મને ક્યારેય ન દેખાડતા. તમે શું મારા શિષ્ય છો એટલા માટે હું તમને કાંઈ નથી કહેતો.
આવી રીતે આ બાજુ ગુરુ મહારાજ આવ્યા છે અને ગુરુ મહારાજ ત્યારે લાખાજીને કહેવા લાગ્યા છે કે જાઓ તમે, હવે તમારું આવું મુખ મને ક્યારે ન બતાવતા. અને લાખાજી ત્યાંથી સૌરા મંડપમાંથી ધીરે ધીરે સાથીદારને લઈ અને ચાલી નીકળ્યા છે.